Hello friends, good evening. સ્વાગત છે તમારું ચેનલની અંદર. મિત્રો, સેકન્ડ શિફ્ટના ક્વેશ્ચન્સ જે છે આપણી પાસે થોડા ઘણા આવી ગયા છે, પણ આજે એવું કહી શકીએ કે પહેલાં 2-3 દિવસ જે હતા એક્ઝામની અંદર એકદમ ઇઝી ક્વેશ્ચનથી શરૂઆત થઈ હતી, પણ હવે ધીરે ધીરે લેવલ અપ થતું જાય એવું દેખાય છે, બરાબર? હવે ક્વેશ્ચન્સ જે છે એની મેથડ અલગ જ આવી છે અને પ્રશ્નોની અંદર નવીનતા જોવા મળી છે. ઓકે, જીકેમાં કોઈ ફેરફાર નથી. જીકે જોશો તો તમને એવું જ લાગશે, પરંતુ કરંટ સોરી આપણે એમ કહી શકાય કે ભાઈ રિઝનિંગની અંદર જે છે ક્વેશ્ચન્સની અલગ જ આખી પેટર્ન ઊભી કરવામાં આવી છે, જે હવે આપણે શું કહેવાય કે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે વાત કહી દઉં મિત્રો કે આપણે ચેનલનું નામ જે છે ટૂંક સમયમાં ઓફિસર ગુજરાતીથી આગળ વધી રહ્યા છીએ, એટલે તમને એવું ના લાગે કે ભાઈ આપણી ચેનલ જે છે આ કઈ ચેનલમાં થઈ ગયું. હાલ મારા નામથી ચાલે છે રાણવા જનક, પણ આપણે 1-2 દિવસની અંદર આને નેમ ચેન્જ કરીશું ઓફિસર ગુજરાતી તરીકે. ઓકે, તો ચલો શરૂ કરીએ છીએ આજનો લેક્ચર. પ્રથમ પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે મિત્રો, બરાબર છે? આ ટાઈપનો એક ક્વેશ્ચન છે ને અહીંયા પૂછેલું છે. હું ચાહું છું કે આપ લોકો પણ છે ને વિડીયોને પોઝ કરી અને એક વખત ટ્રાય કરજો કે ભાઈ અહીંયા શું આવશે. ખૂબ મહેનત કરશો, ખૂબ જ તમે આની અંદર લોજિક લગાડશો ને ત્યારે માંડ માંડ કદાચ તમને આન્સર મળે. બહુ પેટર્ન જે છે આ વખતે મને નવી જ જોવા મળી છે, તમને પણ નવી જ જોવા મળશે. તો કેવી રીતે છે હું તમને સમજાવી દઉં છું મિત્રો. જો આને કેવી પેટર્ન આખી વાપરી છે, આ 4 છે, અહીંયા 3 છે અને 6 છે, બરાબર? હવે આ જે છે એમનો સરવાળો એણે કર્યો, 4 ને 3 7 અને 7 ને 6 તો કે 13, અને આ જે સરવાળો છે ને એને અહીંયા મૂક્યો. બોલો, આ ટાઈપનો ક્વેશ્ચન છે લગભગ તમે ક્યારેય નહીં જોયો હોય, બરાબર છે? તો અહીંયા 4 ને 3 7 ને 6 13, એ 13 છે એને અહીંયા મૂક્યા. ઓકે, પછી વાત કરીએ 5 ને 1 6, 6 ને 4 10, તો એ 10 જે છે એને અહીંયા મૂક્યા. તો હવે શું આવશે? તો કે ભાઈ 6 9 અને વત્તા 2, આનો જે કંઈ જવાબ સરવાળો છે 9 ને 2 11, 11 ને 6, 11 ને 6 17, બરાબર છે? તો આ 17 જે છે અહીંયા આવે છે. આ ટાઈપનો ક્વેશ્ચન જે છે મને તો પહેલી વખત જ જોવા મળ્યો છે, બરાબર? આપને પણ આ નવી પેટર્ન આખી જોવા મળે છે. થોડાક જીકેના ક્વેશ્ચન પણ છે મિત્રો, એને ફટાફટ પતાવી લઈએ. ઓકે, એટલે મજા આવશે. આપણે પછી રિઝનિંગની ચર્ચા કરીએ. આપણે પ્રશ્ન પૂછેલો છે જો ગોવાના રાજ્યપાલ. ઓકે મિત્રો, ગોવાના રાજ્યપાલ જે છે એ જૂના પૂછેલા છે, કારણ કે પેપર જે છે એ એવું બની શકે કે ભાઈ અગાઉ પ્રશ્ન જે છે એ બની ગયો હોય, બરાબર? તો અગાઉના જે હતા સત્યપાલ મલિક, અને સત્યપાલ મલિક જે છે એ ગોવાની પહેલાં ક્યાં હતા? તો કે ગોવાની પહેલાં સત્યપાલ મલિક જે છે જમ્મુ એન્ડ કાશ્મીર હતા. મેં તમને સવારે જે પ્રશ્ન પૂછે એમાં ગોવાના સીએમ પૂછેલા. જો ગોવાથી ડેઇલી એક ક્વેશ્ચન્સ બને છે. ઓકે મિત્રો, ફટાફટ જોઈ લઈએ. વિશ્વ બેંકના અધ્યક્ષ એ પણ જૂના પૂછેલા છે, જીમ યોંગ કિંગ, બરાબર? પછી કૃષ્ણદેવરાય અને તેનાલી રામા જે છે એમાંથી એક ક્વેશ્ચન બનેલો, પણ પ્રોપર સ્ટુડન્ટ પાસેથી ઇન્ફોર્મેશન મળેલી નથી. ઓકે, પછી પૂછેલું છે જીપ્સમના ભંડાર જે છે એ કયા રાજ્યની અંદર આવેલા છે? તો કે રાજસ્થાનની અંદર આવેલા છે. પછી પ્રશ્ન પૂછ્યો સૌથી જૂનો ડેમ, તો કલનોય બંધ, બરાબર છે, અથવા તો કલનોય ડેમ જે છે તમને ખબર હોય તો સવારે એક પ્રશ્ન હતો સૌથી જૂનું. ઓકે, શું પૂછાયેલું હતું સૌથી જૂનું? સવારે પૂછાયેલું હતું સૌથી જૂનું આપણે શું કહેવાય કે ભાઈ બંદર, હા, તો કલકત્તાની અંદર આવેલું છે. અત્યારે એવું પ્રશ્ન પૂછ્યો જો સૌથી જૂનો ડેમ ક્યાં આવેલો છે? તો સૌથી જૂનો ડેમ જે છે એ કયો છે? તો કે કલ્લનઈ બંધ છે, બરાબર. કાવેરી નદી ઉપર આવેલો છે મિત્રો. ક્યાં આવેલો છે? તો કે કાવેરી નદી ઉપર. અને ક્યાં આવેલો છે? તો કે ભાઈ તમિલનાડુની અંદર. ક્યાં આવેલો છે? તમિલનાડુની અંદર. તમિલનાડુમાંથી ક્વેશ્ચન ડેઇલી બને છે. સવારે પણ બે ક્વેશ્ચન હતા, અત્યારે પણ બે પ્રશ્નો જે છે તમિલનાડુમાંથી પૂછવામાં આવેલા. બીજો ક્વેશ્ચન છે પોંગલ, તો તમિલનાડુની અંદર છે, બરાબર છે. પછી જોઈએ તો મિત્રો ક્વેશ્ચન પૂછાયેલો છે સંવિધાન સભાના આ વખતે અધ્યક્ષને પણ ઉપાધ્યક્ષ પૂછી લીધા. શું પૂછ્યું? તો કે ઉપાધ્યક્ષ પૂછેલા છે, તો HC Mukherjee, બરાબર. પછી આ જે ક્વેશ્ચન છે તો બધા જૂના જ ક્વેશ્ચન એને રિપીટ કરેલા છે. માજુલી દ્વીપ જે છે એના માટે પૂછ્યું, એવું કહી શકાય કે એશિયાનો સૌથી મોટા મોટો જે દ્વીપ છે, બરાબર, માજુલી દ્વીપ અસમની અંદર આવેલો છે. ક્યાં આવેલો છે? તો કે અસમની અંદર. અને હમણાં જ આ માજુલી જે છે એને ડિસ્ટ્રિક્ટ તરીકે ઘોષિત કરવામાં આવેલું છે, બહુ ટૂંક સમયની વાત છે, બરાબર મિત્રો. પછી વાત કરીએ કે ભાઈ યોગા દિવસ ક્યારે ઉજવાય છે, તો એ પણ પૂછેલું છે. યોગા દિવસ જે છે 21 જૂનના રોજ આપણે ઉજવીએ છીએ અને થીમ જે છે યોગા ફોર હેલ્થ તો ખરા જ, પણ આ વખતે આપણે બધાએ ઘરે રહીને યોગા કરવાના હતા, એટલે યોગા એટ હોમ આ 2020ની થીમ રાખવામાં આવેલી છે, બરાબર. પછીનો વાત કરીએ મિત્રો તો ક્વેશ્ચન બધા એવા જ છે કે જેમાં બે ત્રણ નવા છે, બાકી બધા રિપીટ ક્વેશ્ચનો જ છે કે જે વારંવાર પરીક્ષાની અંદર પૂછાતા હોય છે, બરાબર. પૂછેલું છે માનવ ઉપયોગી પ્રથમ ધાતુ કઈ? તો માનવે સૌપ્રથમ કઈ ધાતુ, એના ઉપરથી તામ્ર યુગ આપણે ભણેલા છીએ મિત્રો ઇતિહાસની અંદર. તો તાંબુ જે છે બધાને ખબર છે, બહુ રિપીટ ક્વેશ્ચન છે, ઘણી બધી પરીક્ષામાં પૂછાયેલો છે. પછી વાત કરીએ તો કે અર્જુન એવોર્ડ જે છે એની શરૂઆત પૂછાયેલી છે મિત્રો, તો કે ભાઈ 1961માં. અને મારું નોલેજ છે ત્યાં સુધી આના અંદર 15 લાખ જેટલી રાશિ આપવામાં આવે છે ઇનામમાં, બરાબર. પછી ક્વેશ્ચન આવ્યો, આ એક કરંટનો ક્વેશ્ચન કહી શકાય કે ફોન પર ડિજિટલ બેંક આની જે શરૂઆત છે એ કોણે આખું લોન્ચ કર્યું? તો ICICI દ્વારા લોન્ચ થયેલું છે, બરાબર. પછીનો ક્વેશ્ચન જે છે વિશ્વ મુક્કેબાજી, બરાબર, એટલે કે ભાઈ બોક્સિંગની વાત કરે છે. વિશ્વ મુક્કેબાજી આયોજન 2020નું ક્યાં કરવામાં આવેલું? તો કે ભાઈ ભારતની અંદર 2020ની અંદર, બરાબર, ભારતે આનું યજમાન રહેલું છે. પછી પ્રશ્ન પૂછ્યો, આપણે PDF file બધા બોલતા હોઈએ છીએ, એ પણ ક્વેશ્ચન બહુ બધી વાર પૂછાયેલો છે. એનું ફૂલ નેમ પૂછેલું છે પોર્ટેબલ ડોક્યુમેન્ટ ફોર્મેટ. શું કહેવાય? Portable document format. Sangai નામનો તહેવાર છે કયું રાજ્ય ઉજવે છે? તો કે ભાઈ મણિપુર રાજ્યની અંદર આ તહેવાર ઉજવાય છે.
પછી ક્વેશ્ચન આવ્યો મિત્રો, રેલવે બોર્ડના અધ્યક્ષ પૂછેલા છે. તો જો રેલવે બોર્ડના અધ્યક્ષ છે ને અત્યારે સુનીત શર્મા છે, બરાબર. પણ આની અંદર ક્વેશ્ચનની અંદર પૂછ્યો ને વિનોદ કુમાર યાદવ હોય, બરાબર છે, કારણ કે એ જૂના હતા. અને આ તો હજી રિસન્ટલી એમ કહી શકાય કે 5-10 પહેલાં, આ 10 દિવસની અંદર જ આ જે છે એના બદલે સુનીત શર્માનું પોતે સ્થાન પર આવેલા છે. એટલે પરીક્ષાની અંદર વીકે યાદવ, વિનોદ કુમાર યાદવ જે છે એમના અધ્યક્ષ રેલવે બોર્ડના, બરાબર. પછી પ્રશ્ન આવ્યો ગરીબી હટાવો, રાજકારણમાંથી ક્વેશ્ચન લીધો છે, કોણે આપેલો? તો કે ભાઈ ઇન્દિરા ગાંધી જે છે એમણે આ ચૂંટણીમાં 1971ની ચૂંટણીની અંદર એમણે આ સૂત્ર આપેલું કે ભાઈ ગરીબી હટાવો, મને જો તમે ચૂંટાવશો તો હું ગરીબીને હટાવી દઈશ. પછી ક્વેશ્ચન આવ્યો બુદ્ધ ભગવાનનું બાળપણનું નામ સિદ્ધાર્થ, બરાબર છે. આટલા ક્વેશ્ચન હતા મિત્રો. અને આ પરથી તમારે જાતે સ્ટડી કરવાની છે કે તમારે કઈ ટાઈપની આગળ પ્રિપેરેશન કરવી, એના માટે એક હિન્ટ ટાઈપ આ ક્વેશ્ચન હોય છે, બીજું કંઈ હોતું નથી. આગળ જોઈ લઈએ આપણે રિઝનિંગના મળેલા ક્વેશ્ચન્સ છે, એના માટે થોડી ચર્ચા કરી લઈએ. ફરી પાછો એક મિસિંગ નંબરનો ક્વેશ્ચન જે છે મિત્રો આપણને પૂછવામાં આવેલો છે, બરાબર. તો મિસિંગ નંબરની અંદર જો આ ટાઈપનું છે, હું પાછો કહીશ કે ભાઈ એક વખત તમે પોઝ કરી ટ્રાય કરો કે જાતે તમે આનો આન્સર કરી શકો. હું તો બતાવું જ છું આની અંદર શું બનેલું છે. તો કે ભાઈ અહીંયા આપણને ક્વેશ્ચન માર્ક આપેલો છે. ભાઈ જો ચોખ્ખી વસ્તુ છે, 8 × 3, 8 3 24, બરાબર. અને એ 24માંથી જ આ 3 બાદ કરીએ એટલે કે 21 મળે છે. સેમ 6 પંચા 30 અને 30માંથી આ 5 બાદ કરવું એટલે 25 મળે છે. તો અહીંયા 12 દુ 24 અને 24માંથી 2 બાદ કરીશું એટલે આન્સર જે છે તમારો શું બનશે? તો કે 22 બને છે, બરાબર. આગળ જોઈએ મિત્રો, કોડિંગ ડીકોડિંગમાંથી પ્રશ્ન આવ્યો કે જો ઓ જે છે એબીસીડીના ઓને હું 20 તરીકે ડિનોટ કરું છું અથવા લખું છું તો LIT light LIT શબ્દને 46 બનાવું છું તો પીગ જે છે એનું શું થશે? તો આનો પણ હું કહીશ મિત્રો, એક વખત ટ્રાય કરજો કે શું બને છે, બરાબર. હું તમને ડાયરેક્ટલી આન્સર આપું છું કે ભાઈ કઈ રીતના ક્વેશ્ચનની પેટર્ન છે. તો કે ભાઈ ખરેખર જોઈએ ને તો ઓ છે ને એ એબીસીડીની અંદર 15 નંબર ઉપર આવે છે. કેટલા નંબર ઉપર આવે છે? 15. અને એને +5 કરી અને આ લોકોએ દર્શાવ્યું છે એટલે કે 20 બનાવ્યા છે. તો સેમ બસ એલ, આઈ અને ટી જે છે એનો તમે ક્રમ નંબર લખો અને એના અંદર +5 કરશો એટલે 46 બને છે. સેમ વસ્તુ કે ભાઈ અહીંયા એને આપણને જે પૂછેલું છે એ PIG, પીગની અંદર શું થશે? તો કે ભાઈ પીનો કોડ છે, ક્રમ છે 16 છે, બરાબર. આઈનો કોડ છે તો કે 9 છે, ઓકે. PIG 16 9 અને શું કહેવાય કે ભાઈ PIG અને જી જે છે એનો જે ક્રમ છે I think 9 ક્રમ છે, GHIGKL, બરાબર. 8 કે 9 જોઈ લઈએ, ઊભા રહો ને એક જ સેકન્ડ.
ઓકે, જોઈ લઈએ. જો પી છે એ 16 નંબર ઉપર છે, આઈ છે એ 9 નંબર ઉપર છે અને જી છે એ 7 નંબર ઉપર છે. ઓકે મિત્રો, આનું તમે સરવાળો કરશો, 7 ને 9 16 અને આ 16, 16 દુ 32 થશે અને પ્લસના 5 કરવાના છે, જે એણે આપણને આગળ કન્ડિશનની અંદર આપેલા છે, પ્લસ 5. તો 32 વત્તા 5, 32ને 5 કરીશું એટલે 37, 37 જે છે આનો રાઈટ આન્સર બને છે. બીજા બે ત્રણ ક્વેશ્ચન એકદમ ઇઝી, લાડવા જેવા કે જે આપણને હસતા હસતા માર્ક મળી જાય એવા પણ પ્રશ્ન આની અંદર પૂછાયેલા છે કે ઝડપથી આપણે માર્ક મેળવી શકીએ. ચાર પ્રશ્નો પૂછ્યા છે, ભૂકંપ, દુષ્કાળ, પૂર અને નુકસાન. આવા તમને બે કે ત્રણ ક્વેશ્ચન જે છે મિત્રો પૂછે જ છે કે આના અંદર જોવાનું છે કે ભાઈ અલગ શું છે. તો ભૂકંપ, દુષ્કાળ અને પૂર જે છે એ ત્રણેય એક આફત છે, બરાબર. એની સામે વાત કરીએ નુકસાની જે છે એ તો એનાથી થતી વસ્તુ છે. તો આ ત્રણ સમાન છે, નુકસાન એની સાથે આવી શકતું નથી એટલે અસમાન. ઓકે, એવો જ એક ક્વેશ્ચન બીજો પૂછવામાં આવ્યો કે ભાઈ ભૂમિતિ, ત્રિકોણમિતિ, બીજગણિત અને ગણિત. તો આ ત્રણેય વસ્તુ જે છે ને એ આપણે એમ કહી શકાય કે ભાઈ ગણિતની અંદર આવતી અલગ અલગ પેટર્નના દાખલાઓ છે અથવા તો ભૂમિતિ જે છે આ બધા ગણિતની અંદરના વિભાગ છે. જ્યારે ગણિત છે એ બધાનો એક સમાવેશ કરતો આખો એક વિભાગ છે. તો ગણિત છે આ ત્રણ જે છે એ આ અલગ પડે છે, જ્યારે ગણિત છે એ ત્રણેયથી અલગ છે, એટલે આ એક જૂથ બનાવે છે, જ્યારે ગણિત જે છે એ એનાથી અલગ છે. એટલે આનો તમારો આન્સર જે થશે એ ગણિત થશે. આગળ જોઈએ મિત્રો, અહીંયા પણ એક ખૂટતો નંબરનો ક્વેશ્ચન આપણી પાસે આવ્યો છે. તો તમે આને પોઝ કરી એકવાર ટ્રાય કરજો, તમારું મગજ જે છે થોડું વધારે ચાલશે, બરાબર. બાકી હું શીખવીશ. અહીંયા આપ્યું છે 1 ને 3, એનો આપણે સરવાળો કરીએ તો બને છે 4. ઓકે, 6 ને 5 એનો સરવાળો કરીએ તો 11 બને છે, એટલે અહીંયા લખવામાં આવ્યું છે 15, બરાબર છે. કેવા એ માંગે છે, આ બે અંકનો સરવાળો કરી લ્યો અને આને સરવાળો કરી દો, બરાબર. તો 4 ને 5 9, 9 અને 6 ને 1 7, એટલે 9 ને 7 તો કે 16 બને છે. બસ આ રીતે 2 ને 3 5 અને 6 ને 3 9, તો 9 ને 5 14, બરાબર. આ તમારો આન્સર બને છે. આગળ એક સિરીઝ પૂછેલી છે, અહીંયા 22 છે, 24 છે, 28 છે. તમને બધાને જોતા જ આવડી જશે, કંઈ છે નહીં આના અંદર. 22માં પ્લસ 2 કર્યા છે, 24 થયા. અહીંયા પ્લસ 4 કર્યા છે, બરાબર છે, એટલે 28 થયા. તો જુઓ અહીંયા ડબલ ચાલતું જાય છે, તો 2ના 4 થયા, 4ના હું 8 કરું તો 28માં પ્લસ 8 કરીએ તો કે 8 ને 8 16નો 6 આવશે, વધી આવી 1 એટલે કે 36, બરાબર છે. તો આ અહીંયા આગળના પદમાં શું આવશે? 36. હવે આપણે જોઈએ કે ભાઈ એ પ્રમાણે જે છે એ ઓકે છે, તો કે ભાઈ અહીંયા આપણે 8 પછી શું ઉમેરીશું? 16. તો 36માં 16 ઉમેરીએ તો 6 6 12ના 2 આવશે, વધી આવી 1 એટલે કે 52 બને છે. તો કે હું જે વિચારી રહ્યો છું એ ઓકે છે, બરાબર. એટલે આપણે જે ધારીએ છીએ એ પ્રમાણે સિરીઝ જે છે બિલો કરે છે.
ફરીથી એક સિરીઝ એવી છે, બરાબર છે. આની અંદર શું જોવા લાગે છે? તો કે ભાઈ જો અહીંયા શું છે? તો કે ભાઈ 9 દુ 18 પ્લસ 1 થાય છે. શું થાય છે? પ્લસ 1 થાય છે. હવે અહીંયા જોઈએ તો શું થાય છે? તો 19 દુ 38 થવા જોઈએ, તો 19 દુ 38 પણ માઇનસ 1 થાય છે. ઓકે, સેમ એ રીતે કરીએ તો 37 જે છે એના ડબલ કરશો તમે તો 35 દુ 70 થાય અને 74 થવા જોઈએ. તો અહીંયા શું છે? તો કે સિરીઝ જે છે એ એવું છે કે એક વખત ગુણ્યા 2 પ્લસ 1 છે, એક વખત ગુણ્યા 2 માઇનસ 1 છે, બરાબર. તો પેટર્ન કેવી રીતે ચાલે છે? એક વખત 2 કરવાના છે ગુણાકારમાં અને પ્લસ 1 કરે છે. નેક્સ્ટની અંદર શું થાય છે? ગુણ્યા 2 છે અને માઇનસ 1 છે, ફરી પાછું ગુણ્યા 2 છે અને માઇનસ 1 છે. તો આ ટાઈપ કરશું એટલે અહીંયા પદ ઉપર આવશું એટલે એનો રાઈટ આન્સર બને છે 299. આગળ જોઈએ તો.